નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. નિષ્કલંક મહાદેવ koliyak ખાતે દર્શન માટે આવેલા તામિલનાડુના યાત્રિકોની બસ માલેશ્રી નદીમાં ફસાઈ હતી. યાત્રિકોને બસમાંથી સલામત રીતે બહાર કાઢવામાં યોગદાન આપનાર કોળિયાકના યુવાનોનું talaja ખાતે sanman કરવામાં આવ્યું હતું. talajaમાં આવેલી સિપાહી જમાતની વાડી ખાતે યોજાયેલ કાર્યક્રમમાં યાત્રિકોને બચાવવા માટે યોગદાન આપનાર koliyak ગામના મહેબૂબભાઈ, રફીકભાઈ અને હુસેનભાઈનું sanman કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં હિન્દુ અને મુસ્લિમ સમાજના આગેવાનો અને લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.